ગરવા આ ગામડાના એવા રૂડાસણ ગાર જો, ગરવા આ ગામડાના એવા રૂડાસણ ગાર જો, અમીરાતના દરિયાવો છલો છલ ખોરડે રે.
હો સવા બસેરનું મારું દાંતેડું રે લોલ, ઘડ્યો લાલીએલું હાર મુજા હે મુજા વાલમ જી લોલ. હવે નહીં જાઉં બીડ વાઢવા રે લોલ, હોજી રે હવે નહીં જાઉં બીડ વાઢવા રે લોલ.
એ ઝટ લાવ, તારા ગીતડા પછી ગાજે. પેલા ઓલી યુરિયાની થેલી લાવ.
એ આ આવીને તમારી યુરિયાની થેલીએ લાવી, પણ તમે તો ભારે ઉતાવળા હો ભાઈ સાહેબ.
આ જેટલું વધારે વેરશું ને એટલો જ મોલ સારો થશે. જઈ વખતે ઓલા સુકારાએ મારી ડાંગરનો હોથ વાળી દીધો તો, પણ આ વખતે પાકમાં સુકારો ના આવે ને એટલે જો આ મોંઘી દવા પણ એમાં નાખી છે.
હા, આ જઈ સાલ આપણા પાડોશી ભૈલાલ કાકાને ચેવી ડાંગર થઈ હતી નહીં?
તે થાય જ ને. ભૈલાલ કાકો મોલમાં 7 દાન ખાતર ને દવાયું છાંટે છે ને ઉપરથી પાણીના ડ્રીપમાં દવા ભેળવે છે. જોજે ને, આ વખતે આપણી ડાંગરે લુંબે ઝુંબે થશે, પછી એ ને લીલા લહેર.
રોમ રોમ નટુભાઈ, શું છે ખાતર પોણી ચીમના છે?
લ્યો આ આયા ભૈલાલ કાકા. કાકા હો વરના થશો.
ઓવે.
આ તમારી જ વાત કરતા હતા કે આ વખતે તો ભૈલાલ કાકા જેવી જ દવા અને ખાતર છોટવા છે.
હા હો, એ તો સીધો સાદો નિયમ છે ભાઈ. જેટલો ગોર નાખો એટલું ગર્યું થાય મારે ભાઈ.
હા,
આ મારી જોડે પૈસા ના હોય ને તોય ઉસીના મોગીન દવા તો લાવવાની એટલે લાવવાની જ.
હાવ સાચી વાત છે કાકા તમારી. આ વખતે તો મેં ડીએપી ને યુરિયાની રેલમ સેલ કરી છે હો.
અરે,
હવે આ હું લ્યા?
અરે અરે
આવું થઈ રહ્યું છે.
અરે ભાઈ,
હે બા
અચાનક,
અરે પણ અરે જોવો તો ખરા.
અરે અરે આ હું અત્યારે કમોસમી વરસાદ.
તણે
હે મેઘરાજા, થંભી જાઓ, ખમૈયા કરો. આ મારા મોંઘા ભાવના બિયારણ ને ખાતર ને દવા ધોવાઈ રહ્યા છે.
મને તો કુદરત રૂઠી હોય એમ લાગે છે. આ પરકોપ છે, પરકોપ. અરે કુદરત, તું માં થઈને અમને રંજાડે તો અમે તારા સોરા ક્યાં જઈએ?
જોવા જઈએ.
હા, હું કરીએ? થોડીક તો અમારા ઉપર દયા રાખ.
દયા રાખમાં, દયા રાખ.
વાહ મારા પુત્રો વાહ! તમે મને લૂંટવામાં, મારા રોમે રોમને દજાડવામાં કશું બાકી નથી રાખ્યું, અને છતાંય તમે મને જ દોષ દઈ રહ્યા છો. કદાચ આને જ કળિયુગ કહેતા હશે. જે માએ તમને પોષણ આપ્યું, રક્ષણ આપ્યું, તેને જ તમે.
કોણ કોણ છો તમે?
કોણ છો તમે? તમે મને ન ઓળખી, મારા ધરતીપુત્રો મને નથી ઓળખી શક્યા, તેનું જ આ દુષ્પરિણામ છે.
ધરતી પુત્રો?
ધરતીપુત્રો? હા, હું તમારી ધરતી માતા. તમે મારા રૂવે રૂવે ઝેર ફેલાવી રહ્યા છો. મારા કણે કણમાં જંતુનાશક અને રસાયણોનું ઝેર નીતરી રહ્યું છે. ઝેર. આ ઝેરી દવાઓને લીધે મારી ભીની માટીની સોડમ હવે ક્યાંક ઉડી ગઈ છે. મારું ઋતુચક્ર ખોરવાયું છે. આ કમોસમી વરસાદ તમને ચેતવણી આપે છે મારા સંતાનો, કે હજુ સમય છે, સુધરી જાઓ.
હે માં, અમે ભૂલ કરી રહ્યા છીએ, પણ આ પૃથ્વી પર બધાના પેટનું ભરણ કરવા અમારે કાંક તો ઉગાડવું ખરું ને. ધાન વગર તારા આ સોરું ધન ભેગા ચોહી થાય.
અરે, હું ધરતી, વસુંધરા, સૌનું પાલન કરનાર ધાત્રી છું. કીડીને કણ અને હાથીને મણ મેં આપ્યા છે. તમે વાવેલા એક કણને મેં મણ કરીને આપ્યા છે. તારા અભય ભરાય એટલા ધનના ઢગલા કરવા છતાંય તને જરાય સંતોષ નથી. હે મારા પુત્રો, આજે પૈસા આપીને તમે ઝેર ખરીદી રહ્યા છો. તમે વધુ ને વધુ પાકની આશાએ મારા ઉપર જે રાસાયણિક ખાતર નાખો છો એ તમારા પેટમાં જ જાય છે. મારાથી એ જોવાતું જ નથી. અમૃત જેવા રસકસથી ભરેલ મારી માટીમાં આજે નર્યું ઝેર ભર્યું છે. આ ઝેર તમારા ને મારા પુત્રોના પેટમાં જાય છે અને પછી થાય છે કેન્સર જેવા ખતરનાક રોગો. આજે મારા સંતાનો કેન્સરથી પીડાઈ રહ્યા છે. કોઈનો એકનો એક લાડકવાયો જુવાન જો દીકરો કે દીકરી જ્યારે કેન્સરથી મૃત્યુ પામે છે ત્યારે મારા હૃદયમાંથી ચિત્કાર ઉઠે છે.
હજુ પાછા વળી જાઓ મારા સંતાનો, હજુ સમજી જાઓ. આવતીકાલે તમે જ નહીં હોવ તો પછી આ રાસાયણિક ખાતરથી પાકેલા ધાનના ઢગલા ખાશે કોણ? મને ચિંતા છે તમારી આવનારી પેઢીની, આવતીકાલની. અકાળે વૃદ્ધત્વ આવ્યું હોય અને ઘેર ઘેર કેન્સરના ખાટલા હોય એવી સવાર મારે નથી જોવી, નથી જોવી. એટલે જ કહું છું, હજુ સમજી જાઓ.
હે માં, મારી ભૂલ થઈ છે, અમે તમારી માફી માંગીએ છીએ.
લોભ અને લાલચમાં આવી અમે શું કરી રહ્યા હતા તેનું અમને ભાન જ નહોતું.
હા માં, અમને ભાન જ નહોતું.
માં, અમને માફ કરો. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. માં, અમને સમજાવો કે અમારે શું કરવું જેથી ફરીથી તમે લીલી ચૂંદડી ઓઢી અમારા સૌનું રક્ષણ કરો, પોષણ કરો.
મારા આ નીરસ શરીરને ફરીથી કાયાકલ્પ કરવા માટે પ્રાકૃતિક ખેતી એ જ એકમાત્ર ઉપાય છે. ગોબર અને ગૌમૂત્ર એ મારા માટે અમૃતપાન છે. તમે જીવામૃત, ઘન જીવામૃત અને બીજામૃતનો ઉપયોગ કરો. સૌનું પાલન અને પોષણ કરનારી, સૌને સદાય આપનારી તમારી આ શસ્ય શ્યામલા માતા આજે તમારી પાસે કંઈક માંગવા આવી છે. શું તમે મને હું માંગુ તે આપશો?
હે શ્યામલા, સરલામ, સુસ્મિતા, ધરણી ભરણી માતા, અમે તૈયાર છીએ.
તો આજથી સંકલ્પ લો, રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા કદી નહીં વાપરીએ. ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કરીશું. ભોજનમાં પણ પ્રાકૃતિક ખેત પેદાશોનો જ ઉપયોગ કરીશું.
માં, અમે સંકલ્પ લઈએ છીએ.
હજુ જો પાછા નહીં વળીએ તો થાશે સત્યાનાશ. પ્રાકૃતિક કૃષિ એ જ હવે આપણા સૌની આશ.
ધન્ય ગુજરાતના ગામ, ધન્ય ખેડૂત પરિવાર. ધન્ય ગુજરાતના ગામ, ધન્ય ખેડૂત પરિવાર. ધરતીના પુત્ર તને સો સો સલામ. જેના દિલમાં વસે રામ, ખરી મહેનતની છે હામ. ધરતીના પુત્ર તને સો સો સલામ.
ધન્ય ગુજરાતના ગામ, ધન્ય ખેડૂત પરિવાર, ધરતીના પુત્ર તને સો સો સલામ.